હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો. આજે આપણે મને ઘણા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે ભાઈ, તમે બ્લોગ શરૂ રાખજો. મારી જે પહેલાંની ચેનલ છે વીડી જેઠવા ઓફિશિયલ, એ ચેનલની અંદર ઘણા મિત્રો મને કોમેન્ટ કરતા કે વીડીભાઈ, બ્લોગ ચાલુ રાખજો. એટલે આજે આપણે રામદેવજી બાપાની સમક્ષ, રામદેવજી બાપાની કૃપા, વીડી જેઠવા બ્લોગ નામની નવી ચેનલ ખોલી છે. તો આ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમારા બ્લોગમાં. હા મિત્રો, તો અત્યારે અમારે આવનારી તારીખ 23/12/2025 અને 24/12/2025 રામદેવજી બાપાના ચોથા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રામદેવજી બાપાનું આખ્યાન, એટલે કે એમાં લાલુ બાલ, મહેશ વૈયા અને હું પણ એમાં છું. અને આવનારી તારીખ 24/12/2025 મચ્છુ તારા વહેતા પાણી એનું નાટક પણ રાખેલું છે. અને અત્યારે અમારે રામદેવજી બાપાના મંદિરે ફૂલ તૈયારી ચાલી રહી છે અને એ તૈયારી કેવી ચાલી રહી, ચાલો મિત્રો તમને બતાવું. તો મિત્રો, તો આ અત્યારે અમારે ડેકોરેશનની એવું બધું તાજા ભાગે 75% થઈ ગયું છે. તો આ રામાપીરને ઉપર કેવું ડેકોરેશન કરેલું છે અને પ્લસ આ બાજુ પણ અમારે જેઠવા લાઇટ ડેકોરેશન અમારે શૈલેષભાઈ ને વિજયભાઈનું છે. અને જેઠવા લાઇટ ડેકોરેશનનું એક એવું છે મિત્રો કે માવતર વગરની દીકરી હોય ને તો એમાં ફ્રીમાં જ લાઇટ ડેકોરેશન કરી દે. એમના લગ્ન હોય અને એમને માતા પિતા ના હોય એવી દીકરીના લગ્ન હોય તો ફ્રી ઓફમાં અમારે જેઠવા લાઇટ ડેકોરેશન નવા રતન પર શૈલેષભાઈ અને ગોપાલભાઈ એ એક પણ પૈસા લીધા વગર ડેકોરેશન કરી આપે છે મિત્રો. જો તમારી આજુબાજુ કોઈ પણ એવા હોય તો જેઠવા લાઇટ ડેકોરેશનનો કોન્ટેક્ટ કરજો. અને જો આ ડેકોરેશન તમે જોવો એકવાર, બધું ભરસક લાઇટિંગ દેખાડો ભાઈ, આ બધું દેખાડો. અને અમારા મંડપ છે જેઠવા મંડપ સર્વિસ, શિખરભાઈ જેઠવા અમારે, એની પણ અહીંયા બહુ સેવા સારી છે. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો અને સપોર્ટ કરજો મારા વાલા. ચેનલ આપણે નવી ખોલી છે. અને આજે મિત્રો આપણે રામદેવજી બાપાના ચોથા પાઠ ઉત્સવ નિમિત્તે આજે કંકોત્રી આવી ગઈ છે અને અમારા બધા મંડળના મિત્રો કંકોત્રી લખે છે. તો ચાલો આપણે ના જઈએ, કંકોત્રી કેવી રીતે લખે છે. ચાલો મિત્રો, મંડળના ભાઈઓ બધા કંકોત્રી લખે છે એ તમને બતાવું. કેવું અમારે રામ રામ. હા, તો પછી જય હો, જય હો. તો અમારે મિત્રો બધા કંકોત્રી લખે છે. બાબુ દાદા. હા હા. અને અમારે જયંતિભાઈ હુતા છે.
ને હવે અમુક પાછા બેનર હજી આપણે ઇક્કામાં લગાડી દીધા છે. હાલો, તમને ઇક્કો પણ બતાવી દઉં. ચાલો, આ બેનર હરખું લેજે ભાઈ. ને ગાડી આપણી છે, જુઓ, જય વિદ્યાવાસી માં. તો ચાલો મિત્રો, આજે આપણો આ પહેલો વ્લોગ હતો અને આ અમારો પહેલો વ્લોગ તમને કેવો લાગ્યો? જો તમને વ્લોગ સારો લાગ્યો તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને શેર તો જરૂર કરજો. અને હા મિત્રો, મારી નવી ચેનલ એટલે સપોર્ટ જરૂર કરજો. જય અલખ ધણી.